ચટાકેદાર, ટેસ્ટી અને બનાવવી એકદમ સરળ વ્રત ઉપવાસ માટેની સ્પેશિયલ suki bhaji.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
suki bhaji. તમે ઘણી રીતે બનાવતા હશો, પણ જો આ રીતે એકવાર ટ્રાય કરશો તો બધાની ફેવરિટ થઈ જશે. અને તમારે આ suki bhaji સાથે વેફર બસ તમે સર્વ કરશો તો પણ પરફેક્ટ છે. તમારે કોઈ પણ એની સાથે સર્વ કરવાની જરૂર નથી અને એકદમ સુપર ટેસ્ટી, બનાવવી ખૂબ જ સરળ. તો ચાલો recipe બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે suki bhaji બનાવવા માટે મેં અહીંયા 4 નંગ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. આપણે કુકરમાં બટેટાને આ રીતે એડ કરીશું. બટેટાને સરસ રીતે પાણીથી મેં ધોઈ લીધા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બટેટા અડધા ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ કરી લેશું. 4 વિસલમાં સરસ રીતે બટેટા બફાઈ જશે. જો તમારે બટેટાને જલ્દીથી બાફવા હોય તો તેના ફાડા કરી પછી એડ કરવાના, તો પણ જલ્દીથી બફાઈ જાય છે. અહીંયા આ રીતે બટેટા સરસ રીતે તમે જુઓ બફાઈ ગયા છે. હવે આ બટેટાને નીચે ઉતારી ઠંડા કરવા માટે કાઢી લેશું. ત્યાં સુધીમાં આપણે અડધા કપ સિંગદાણા લેશું અને એને એકદમ લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેશું, એટલે જે સિંગદાણા છે એના ફોતરા આસાનીથી નીકળી જશે અને એનો કલર પણ બહુ ચેન્જ નહીં થાય. તો તમે વ્રત ઉપવાસમાં કઈ કઈ suki bhaji બનાવો છો મને કમેન્ટમાં કહેજો અને મારી recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર માની શકું. અહીંયા તમે જુઓ, થોડી વાર પછી મેં શિંગદાણાને શેક્યા તો એમાં આ રીતે ઉપરની જે સ્કીન હોય ફોતરા એ ક્રેકલ થઈ ગયા અને આ રીતે હાથથી આપણે ઘસીએ તો સરસ રીતે ફોતરા નીકળી જાય છે. તો હવે સિંગદાણાને પણ ઠંડા કરવા માટે લઈ લઈએ. જ્યાં સુધીમાં સિંગદાણા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણા બટેટા હવે સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે બટેટાની છાલને કાઢી લેશું. આ રીતે સરસ રીતે ઠંડા થઈ જશે એટલે છાલ પણ નીકળી જશે. અને હવે બટેટા છે એ આપણા તૈયાર થઈ ગયા. તો એકદમ સરળ રીતે તમે આમાંથી suki bhaji બનાવી તૈયાર પણ કરી શકશો. તો આ જ રીતે આપણે બધા બટેટાની છાલને કાઢી અને તૈયાર કરી લેવાના. જો ખરાબ ભાગ હોય તો તમારે એને દૂર કરી દેવાનો. તો આ રીતે મેં બધા બટેટાની છાલ કાઢી લીધી. હવે બટેટાની suki bhaji બનાવવા માટે ખાસ એને સરસ રીતે કટ કરવાના હોય છે. તો suki bhaji છે એ બહુ મેશ ના થઈ જાય એના માટે ખાસ આપણે આ રીતે મીડિયમ ટુકડા કરીશું. બટેટાને આપણે બહુ વધારે પડતા બાફવાના નથી. તો જો વધારે પડતા બફાઈ જશે તો પણ suki bhaji એકદમ મિક્સ થઈ જશે.
અને હવે બટેટા કટ થઈ ગયા ત્યાં સુધીમાં સિંગદાણા સારી રીતે ઠંડા થઈ ગયા. હવે સિંગદાણાને સાફ કરવા આ રીતે બધા ફોતરા કાઢી લેશું અને પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું અને આને આપણે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. તો મિક્સર જારને આપણે પલ્સ મોડમાં ચલાવવાનું એટલે આ રીતનો પાવડર તૈયાર થઈ જશે. તો આ રીતે સિંગદાણાનો પાવડર તૈયાર થઈ જાય પછી આપણે એક મસાલો તૈયાર કરીશું. એના માટે એક ટુકડો આદુનો, એક તીખું લીલું મરચું, બંનેને આપણી પેસ્ટ તૈયાર કરી લેશું. તો આદુ મરચાંની આ રીતની પેસ્ટ છે એ સૂકી ભાજીમાં બહુ સરસ લાગે છે. હવે સૂકી ભાજીનો વઘાર કરવા માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને તેલ સરસ રીતે ગરમ થાય એટલે વ્રત ઉપવાસ માટે આપણે જીરું એડ કરીશું. અડધી ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાન અને આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે એડ કરીશું અને સારી રીતે સાતડી લેશું. પછી આપણે એમાં એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ટામેટું. તમે સૂકી ભાજીમાં જો ટામેટું ન એડ કરતા હોય તો સ્કીપ કરવાનું, પણ એકવાર જો તમે એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી કંઈક નવો ટેસ્ટ આવશે અને ખૂબ જ સરસ લાગશે. હવે ટામેટાને આપણે સારી રીતે કૂક થવા દેવાનું છે. એની પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બટેટાને બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે, તો અહીંયા ટામેટાના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું અને હવે ઢાંકીને આપણે ટામેટાને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનું. તો મેં 2 મિનિટ ટામેટાને સોફ્ટ થવા દીધું અને આ રીતે મેસી થઈ ગયું છે. તમે જુઓ, હા, આ રીતે પ્રેસ કરો તો એકદમ સોફ્ટ છે. હવે એમાં મસાલા એડ કરીશું. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સાથે 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક તીખી લીલી મરચી પણ હું અહીંયા એડ કરું છું. તમને તીખા જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે. અને બધા મસાલાને સાતળી લેશું. આ રીતે બધા મસાલા સતળાઈ જાય પછી જે આ બાફેલા બટેટાના ટુકડા કરીને રાખ્યા છે તે એડ કરીશું. હવે જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે એકદમ હલકા હાથથી મિક્સ કરવાનું, એટલે બટેટા બહુ મેસી ના થઈ જાય. એકદમ મેસી થઈ જશે તો suki bhaji છે એ સરખી નહીં લાગે અને એનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. તો ખાસ ધ્યાન રાખવાનું, આ રીતે એકદમ હળવા હાથથી મિક્સ કરતા જશું તો આ રીતે બધો મસાલો બટેટામાં લાગી જશે. તો સારી રીતે તમે જુઓ, સરસ એવો કલર આવી ગયો અને સૂકી ભાજીનો. હવે સૂકી ભાજીમાં આપણે 1 ટીસ્પૂન સફેદ તલ જો વ્રત ઉપવાસમાં ખાતા હોય તો એડ કરવાના, સાથે જે શિંગદાણા શેકીને રાખ્યા છે તે 3 ટેબલ સ્પૂન જેટલો એનો પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન ખાંડ એડ કરી દેવાની અને મિક્સ કરીશું. જો મીઠાશ તમને સૂકી ભાજીમાં પસંદ હોય તો જ તમારે ખાંડ એડ કરવાની અને આ રીતે મિક્સ કરી લેવાનું. શિંગદાણા પહેલેથી જ આપણે શેકીને રાખ્યા છે તો આપણે એને વધારે કૂક કરવાની પણ જરૂર નહીં પડે, એટલા માટે આ રીતે લાસ્ટમાં એડ કરવાનું. જો સૂકી ભાજીમાં વધારે પડતું મોઇશ્ચર હશે તો એ એબ્ઝોર્બ કરી લેશે. હવે સ્વાદ પ્રમાણે લીંબુનો રસ એડ કરી દઈશું. ખાટો મીઠો ટેસ્ટ આવશે અને ખૂબ જ સરસ લાગશે આ સૂકી ભાજી. મિક્સ કરી લેશું. હવે ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ સૂકી ભાજીને તમે ખીર સાથે, રોટલી, ફરાળી રોટલી સાથે અને તમે એમ જ પણ ખાઈ શકશો. વેફર સાથે પણ ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ટેસ્ટી ચટપટી બને છે. તો જો વ્રત ઉપવાસ તમે નવરાત્રિના કરતા હોય તો આ એકવાર જરૂરથી સૂકી ભાજી બનાવજો, બધાની ફેવરિટ થઈ જશે. આ ગરમા ગરમ suki bhaji અને સાથે છાશ સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. તો જો તમે નવરાત્રિ વ્રત ઉપવાસ કરતા હોય તો તમે એકવાર આ રીતે ઘરે જ એકદમ નવા સ્વાદમાં સૂકી ભાજીની recipe ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે. તો આ suki bhaji તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા મેં ખીર અને વેફર સાથે આ સૂકી ભાજીને સર્વ કરી છે. તમે પણ આ recipe ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી recipe સાથે. Thank you for watching.